જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ પાંચમા નારાયણદાસ કાયસ્થ દિવાન, એમનો વાર્તા પ્રસંગ છે. આજે નવમો લઈએ છીએ. વળી એક વખત નારાયણદાસ ચાચા હરિવંશજીને પત્ર લખે છે અને જણાવે છે કે શ્રી ગુસાઈજીને હર સાલ પ્રતિવર્ષ કેટલો ખર્ચ થાય છે તે તમે મને લખી મોકલો તો હું એ અહીંથી મોકલ્યા કરું. આ પત્ર ઘરના માણસ મારફતે તેઓ ચાચાજીને મોકલે છે, જે પત્ર તે ચાચાજીને આપે છે. પત્ર વાચા વાંચી અને ચાચાજી ખૂબ જ રાજી થાય છે. તેઓ નારાયણદાસનો એ પત્ર ગુસાઈજીને તેમના હસ્તમાં આપે છે, જે વાંચીને સ્વયં શ્રી પ્રભુ પોતાના શ્રીમુખે આ વૈષ્ણવ તો ભલો હતો, પણ હવે કામથી ગયો કે અમારા ઘરનો ખર્ચ જીવતો હોય કે શું ચલાવે, અમારો ખર્ચ તો ચલાવનાર છે એ ચલાવે જ છે. એ પત્રનો ચાચા જવાબ છે ચાચાજી લખતા નથી અને આ પત્રનો ઉત્તર છે એ પછીથી લખીશું એટલું જ તેઓ જણાવે છે. પછી તો થોડાક દિવસોમાં નારાયણદાસને રોગનો ઉપદ્રવ થાય છે અને તેમના ઘરે પાસા તેમને જોવા આવે છે. પાસા વૈદોને જે કોઈ તેમને નારાયણદાસને સાજા કરશે તે જે કંઈ માગશે તે પોતે આપશે પાતશાહ એમ જણાવે છે. પણ ઈશ્વર આગળ કોનો ઈલાજ ચાલે? પાસા નારાયણદાસની સ્ત્રી વીરાનું ખૂબ સમાધાન કરે છે. તે તેને નારાયણદાસને જે આપું છું તે જ તને આજીવન આપીશ, તું તારા મનમાં બીજું કશું વિચારતી નહીં, તું મારી ધર્મપુત્રી છે, મારી બેટીની પેઠે જ તારું પણ ભરણ પોષણ હું કરીશ, તું મનમાં કોઈ ચિંતા રાખીશ નહીં. આમ કહી તે સ્વગૃહે પાછો ફરે છે. પછી નારાયણદાસે વીરાને સારી પેઠે સમજાવીને શ્રી ઠાકોરજીની સેવા રૂડી રીતે કરજે. ત્યારે વીરા તેમને મેં તો જે વેશે સેવા કરી છે એ જ વેશે જો પ્રભુ મારી પાસે સેવા કરાવશે તો સેવા કરીશ એમ જણાવે છે. નારાયણદાસને શ્રી ગુસાઈજી પ્રત્યે પોતાના સેવ્ય પ્રત્યેનો એટલો આદરભાવ છે કે તેઓ તેમનો વાર્ષિક ખર્ચ મોકલાવાની તૈયારી પત્ર દ્વારા દર્શાવે છે. પછી તેમને નારાયણદાસને રોગનો ઉપદ્રવ થાય છે તો પાસા પોતે તેમની ખબર લેવા આવે જાય છે અને તેમની હાલત જોઈને તે વેદોને જે કોઈ સાજા કરે તેને જે કંઈ માગે આપવા પાતશાહ તૈયાર થાય છે. વળી પાતશાહને નારાયણદાસના ઘરની ચિંતા પણ સતાવે છે. તેથી તે તેમની સ્ત્રી વીરાને ધર્મપુત્રી માનીને નારાયણદાસને મળતો દરમિયાનો છે એ આજીવન વીરાને આપવાનું અને જીવનભર તેનું ભરણ પોષણ કરવાનું પણ કહે છે.
તે પોતાની ખુદની પુત્રી અને વીરામાં કોઈ ભેદ જોતો નથી. તે વીરાને પુત્રીવત લેખે છે. વળી નારાયણદાસના કામથી તે એટલો બધો સંતુષ્ટ છે અને એટલો તો રાજી છે કે તેમનાથી રાજ દરબારે કામ પર નહીં અવાય તો પણ તે તેમની સ્ત્રીને તેમનું મળતું વેતન આપવા, પગાર આપવા માટે જણાવે છે. આમ તેને તેમના એટલે કે નારાયણદાસના ઘર સંસારની પણ ચિંતા છે. વળી નારાયણદાસ શ્રી ઠાકોરજીની સેવા કરી શકતા નથી, તેમને એનો રંજ છે. તેથી તેઓ વીરાને શ્રી ઠાકોરજીની સેવા સારી પેઠે કરવા કહે છે. વીરા તેમને સેવા પોતે પ્રભુની ઈચ્છા પ્રમાણે કરશે એમ જણાવે છે. અહીં પાસાને થતી નારાયણદાસની તેમના ઘરની ચિંતા અને તેમનો પગાર છે વીરાને આપવાની અને આજીવન એમનું ભરણ પોષણ પુત્રી લેખે કરવાની ધરપત અને નારાયણદાસની શ્રી ઠાકોરજીની સેવા અંગેની ચિંતા, વીરાની તેમને સાંત્વના અને ઉભયનો દાંપત્ય સ્નેહ, એ વીરાની પછી પતિપરાયણતા, આ બધી જ વસ્તુઓ છે આ વાર્તા દ્વારા જાણવા મળે છે. અહીં એ જણાવ્યું છે કે મેં આજ સુધી શ્રી ઠાકોરજીની સેવા પતિ ભાવે સોળે શૃંગાર સજીને કરી છે, તે તમારા ગયા પછી આ શૃંગાર નહીં થાય, કેમ કે લોક વિરુદ્ધ દેખાય, તેથી હું તમારી સાથે જ લીલામાં આવીશ. વીરા આ ભાવ સાથે આમ જણાવે છે. ત્યારે તો નારાયણદાસને મહાચિંતા થઈ. તે ત્રણ દિવસ સુધી છે એ જમીન પર સૂઈ રહે છે. પછી ચોથે દિવસે જ્યારે વીરા સ્નાન કરીને શ્રી ઠાકોરજીના મંદિરમાં ગઈ અને સૈયા મંદિરમાં જઈ જુએ છે તો માત્ર શ્રી ઠાકોર તો માત્ર શ્રી ઠાકોરજી અંતર્ધ્યાન થયા છે એમ તેને તે સમયે દેખાય છે. વીરા મંદિરમાંથી બહાર આવીને આ વાત નારાયણદાસને જણાવે છે. આ સાંભળતા જ નારાયણદાસ દેહ ત્યાગ કરે છે અને ત્યારે વીરા ઘરમાં જ તેમની સાથે સતી થઈ અને બંને જણાની ક્રિયા સાથે જ થઈ. તો મંદિરમાંથી શ્રી ઠાકોરજી અંતર્ધ્યાન થયાનું વીરા તેમને જણાવે છે. આ સાથે જ તેમનું પ્રાણ પંખેરું છે એ પણ ઉડી જાય છે. તેઓ લીલામાં પધારે છે. વીરા પણ ઘરમાં જ તેમની પાછળ સતી થાય છે. એ બંનેની ક્રિયા પણ સાથે જ થાય છે. આમ અહીં નારાયણદાસની પ્રભુ પ્રત્યે એટલી આસક્તિ હોય છે કે મંદિરમાંથી શ્રી ઠાકોરજી અંતર્ધ્યાન થવાની જાણ થતાં જ નારાયણદાસની જીવનલીલા પણ સંકેલાઈ જાય છે. વીરા પણ પતિવ્રતા હોય તેમની પાછળ સતી થાય છે એમ દર્શાવાયું છે. કેટલાક દિવસ પસાર થયા પછી આ સમાચાર શ્રી ગુસાઈજીને જાણવા મળે છે, જે સાંભળીને તેઓ ખૂબ દુઃખ પામે છે. ત્યારે પ્રભુ સ્વયં જ નારાયણદાસ ભલો વૈષ્ણવ હતો, પણ એના મનમાં અમારા ઘરનો ખર્ચો ચલાવવાની વાત આવી એથી તે ગયો એમ કહે છે.
તો શ્રી ગુસાઈજીના સેવક નારાયણદાસ હતા. ગુરુ પ્રત્યે તેમનો ખૂબ જ સ્નેહ આદર તેઓ ધરાવતા હતા. શ્રી ગુસાઈજી પોતે જ નારાયણદાસ ભલો વૈષ્ણવ હતો એમ જણાવે છે અને એથી જ નારાયણદાસના મૃત્યુના સમાચાર જાણી અને ખૂબ જ તેઓ વ્યતીત થાય છે. અહીં પરસ્પરનો સ્નેહ, એકબીજા પ્રત્યેની લાગણી છે એ જોવા મળે છે. અહીં દર્શાવાયું છે કે સેવકે સદા સાવધાનીથી રહેવું. આ તો ઈશ્વરનું ઘર છે, એનો ખર્ચ ચલાવવા લાયક કોણ છે? એ પોતાનો ખર્ચ પોતે જ ચલાવે છે. જીવની શું શક્તિ કે એનો ખર્ચ ચલાવે? તેથી નારાયણદાસના મનમાં આ આવ્યું, તેથી ભલું કરવા જતાં બુરું થયું. તેથી ભગવદીઓએ દીનતા રાખવી. નારાયણદાસે શ્રી ગુસાઈજીની આ શ્રીનાથજીની તનુવિતજા સેવા સારી રીતે કરીને પ્રભુને પ્રસન્ન કર્યા. પહેલા જ્યારે ચાચાજી નારાયણદાસને ઘરે ગયા હતા ત્યારે નારાયણદાસે ચાચાજીને ભોજન કરતા શ્રી ઠાકોરજીના દર્શન થયા તો એ કૃપા પોતાના પર કરવા માટે વિનંતી કરી હતી. પછી પોતાના શ્રી ઠાકોરજીને તેમણે ભોગ સમર્પ્યો. ક્ષણ એક પછી ચાચાજી નારાયણદાસ હવે તમે દર્શન કરો. ત્યારે તેઓ જુએ છે પણ શ્રી ઠાકોરજી તો તે જ પુંજ છે. તેથી નારાયણદાસને ધારણા થઈ નહીં, એટલે એટલે સુધી પ્રભુની કૃપા થઈ. પણ એક ક્ષણમાં જીવ છે એ બુદ્ધિથી બગડી ગઈ. માટે ભગવદીઓએ સાવધાન રહીને દીનતાથી કામ કરવું જોઈએ. તો આ નારાયણદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો પાર નથી, એ ક્યાં સુધી કહેવી? વૈષ્ણવો, આજની વાર્તા પ્રસંગમાં અવશ્ય તમને આનંદ આવ્યો હશે, જાણવા મળ્યું હશે કે આપણે કઈ કઈ પ્રકારની સાવધાની રાખવી જોઈએ. વિડીયો તમને પસંદ પડ્યો હોય, વાર્તા ગમી હોય તો અવશ્ય લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. પુષ્ટિ સત્સંગ ચેનલ આવા જ વિડીયો સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય શ્રી કૃષ્ણ.